એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા, પ્રાઇમ એગ્રી કેરમાંથી ગોંડલ. આજ વાત કરવાની છે કપાસ વિશે. કપાસ શું તમારી વરસાદ પછી પીળો કે લાલ પડે છે કે તમારી છાપકા બહુ ખરે છે? જો હું આ કપાસ જોવા આવ્યો હું, આમાં તો કાંઈ વાંધો નથી, પણ તમારા કપાસમાં વાંધો હોય તો એના માટે આજનો વીડિયો છે. જો તમારો કપાસ પીળો પડતો હોય કે લાલ પડતો હોય તો એમાં તમારે આઈજીએલ કંપનીનું આઈ મેજિક કરીને ખાતર આવે, એનો ઉપયોગ કરો. અને જો છાપકાને એવું ખરતું હોય તો એમાં કેલ્શિયમ અને બોરોન એટલે કે કેબોન કરીને પ્રોડક્ટ આવે, જે તમને સ્ક્રીન ઉપર દેખાતી છે, એનો ઉપયોગ કરો અને જોરદાર રિઝલ્ટ મેળવો. અને જો વરસાદ પછી તમારે કપા સુકાવાના પ્રશ્ન ચાલુ થયા હોય તો એના માટે પહેલાં તો વરસાદ જાય એટલે પહેલાં પાલણ પાણ આપી દો. પાલણ પાણ આપી દો એટલે થોડી ઘણી રાહત થઈ જાય. અને પાલણ પાણની સાથે તમે 1.5 કિલો વીઘે સલ્ફર અને 250 ગ્રામ સાફ, આ બંને જમીનમાં આપી દેશો એટલે તમારો કપાસ જે 100% જવાનો હતો એના બદલે એ 10થી 20% જ જશે. બાકી તમારો કપાસનો ઘેરો બચી જાય. વધારે માહિતી માટે નીચે નંબર આપેલો છે, એમાં કોન્ટેક કરો. જય જવાન, જય કિસાન.